જામકંડોરણાના ઇન્દિરા નગર વિસ્તારના રહીશો રખડતા ઢોરના ત્રાસ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. રખડતા ઢોર બાબતે લેખિત અરજી કરવામાં આવી. જામકંડોરણાનો મૂળભૂત પ્રશ્ન એટલે રેઢિયાળ અને રખડતા ઢોરના બાબતે જામકંડોરણાના ઇન્દિરા નગર વિસ્તારમાંથી લોકો દ્વારા જામકંડોરણા સરપંચને ઉદ્દેશીને લેખિતમાં ગ્રામ પંચાયતને અરજી કરવામાં આવી. આ અરજીમાં જણાવવામાં આવ્યું હતું કે અસહ્ય ઢોરના ત્રાસનો યોગ્ય ઉકેલ લાવવો અને મૌખિક રજૂઆતમાં જણાવ્યું હતું કે વાડાઓ ધારે આપવામાં આવ્યા છે, એમાં એ લોકો ઢોર પૂરતા નથી. સાથોસાથ આ બાબતે યોગ્ય સંતોષજનક ઉકેલ લાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની પણ ચીમકી આપી હતી.
મારું નામ કુમેન્દ્રસિંહ જાડેજા. અમે ઇન્દિરાનગરના રહેવાસી છીએ. આજે મારી પાછળ જે લોકો છે તે પણ ઇન્દિરાનગરના જ રહેવાસી છે. એમને અત્યારે અસહ્ય ઢોરનો ત્રાસ છે. તમે ઘરની બહાર નીકળી શકો એવું પોઝિશન નથી કોઈ પણ પ્રકારની. જેથી કરીને અમે અહીંયા સરપંચ સાહેબને અને મામલત તલાટી મંત્રીને આવેદનપત્ર આપી અને યોગ્ય નિકાલ કરવાની વિનંતી કરી છે. જો યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો અમે લતાવાસીઓ ભેગા મળીને ઉગ્ર આંદોલન કરવાની તૈયારી રાખીએ છીએ.